jamnagarની આંગણવાડીમાં બાળકોને મુસ્લિમ ધર્મના પાઠ ભણાવવામાં આવતા વિવાદ સર્જાયો છે. jamnagarના સોનલનગર વિસ્તારની આંગણવાડીની ઘટના હોવાનું સામે આવ્યું છે. બાળકોને મુસ્લિમ ધર્મના પાઠ ભણાવતો વીડિયો વાયરલ થતાં ચકચાર મચી ગઈ. જો કે મહાપાલિકાનું તંત્ર હજુ પણ આ ઘટનાથી અજાણ છે. વિદ્યાર્થીઓને કેટલાક પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, જેમાંથી એક પ્રશ્ન હતો કે તાજિયા વખતે શું બોલવામાં આવે છે, જેના જવાબમાં વિદ્યાર્થીઓએ યા હુસૈન યા હુસૈનના નારા લગાવ્યા. આ ઘટના અંગે આંગણવાડી સંચાલિકાએ કહ્યું કે અમે દરરોજની ક્રિયાઓ માટે મેસેજ આવે છે અને ઈદની ઉજવણી માટે મેસેજ આવ્યો, અમે આ કાર્ય કરાવ્યું. અમે જન્માષ્ટમી, હોળી સહિતના તમામ તહેવાર પણ આ રીતે જ ઉજવ્યા છે.
મારું નામ રાઠોડ ઇન્દુબેન ખેંગારભાઈ છે. છેલ્લા એકવીસ વર્ષથી હું આંગણવાડી કાર્યકરની ફરજ બજાવું છું અને એકને એક વિસ્તાર સોનલનગરમાં મારો આંગણવાડી અમે વીસ વર્ષથી કામ કરું છું. અમને દરરોજે દરરોજ અલગ અલગ થીમ આપવામાં આવે છે કે ભાઈ આ આ દિવસે આ તમારે બાળકોને શીખવાડવાનું. એમાં કાલે અમારો વિષય હતો આડોશ પાડોશ અને આપણો સમાજ. એમાં કંઈક થોડુંક નવું કરવાનું હતું. દર વખતે અમને હોતું નથી, પણ આ વખતે એ લોકો જ ઉપરથી એવી રીતે મોકલેલું કે ભાઈ ઈદની ઉજવણી, ઈદની ઉજવણીમાં બાળકો શું કરે, કેવા કપડાં પહેરે, કઈ રીતે તહેવાર ઉજવવાનું, કેવી રીતે દર્શન કરવાના. એ અમારે લઘુમતીના બે બાળકો આવે છે, શકલેન અને હસનેન. એ બે બાળકોએ નાની એવી એની કાલી ભાષા કાલગીરી ભાષામાં એ લોકોએ બાળકોને શીખવાડેલું અને અમારા બાળકોને પણ આ થોડુંક નવું જાણવા મળ્યું, એટલે એ પણ થોડાક ખુશ થયા. અને આ વીડિયો મેં વાલી ગ્રુપમાં પણ મૂકેલો, વાલી ગ્રુપ તરફથી પણ મને સારો એવો રિસ્પોન્સ મળેલો છે. અને બીજું કે એ કે આપણા સૌથી નાની ઉંમરના આઈપીએસ અધિકારી સપન હસન, એ પણ એક લઘુમતી સમાજમાંથી જ આવે છે અને એને પણ આપણે ગીતા, રામાયણ, કુરાન એ પણ મોઢું મોઢે આવડે છે. જ્યારે અમને તો ઓછું ભણેલા છે, અમને તો આ વસ્તુમાં હજી થોડુંક ઓછું ખબર પડે, પણ જ્યારે એ લઘુમતી સમાજના થઈ અને આપણા તહેવારો વિશે, આપણા આપણા ગ્રંથો વિશે બધી એ લોકો પાસે માહિતી છે અને એ લોકો પણ સરસ સમજાવે છે. અને આ થોડીક મેં પ્રવૃત્તિ કાલ અલગ કરી, બાળકોને તો ખૂબ જ મજા આવી ગઈ, પણ હવે આમાં કોને નથી ગમ્યું એમાં મને કંઈ ખબર નથી પડતી.
સોનલનગર વિસ્તારમાં આવેલી આંગણવાડીની સંખ્યા લગભગ ત્રીસની છે, જ્યારે જેમાં બે મુસ્લિમ છે અને એમાં પણ તહેવારો ઉજવવા કઈ રીતે, તેમાં ઈદમાં સલામી કેવી રીતે ભરવી, નમાજ કેમ પઢવી, બિરયાની ખાવી, નવા કપડાં પહેરવા તેમજ યા હુસેન યા હુસેનના નારા કેમ લગાવવા તે શીખવી એક નાટક રચે છે. હિન્દુ સંગઠને કહ્યું કે આવા શિક્ષકોથી વિદ્યાર્થીઓ અને બાળકોના માનસ પર ઘણી ઊંડી અસર થતી હોય છે. સ્કૂલમાં જય શ્રી રામ અને મહાદેવ હર વિદ્યાર્થીઓ બોલે તો માર પડે છે. બીજી બાજુ આંગણવાડીમાં યા હુસેન યા હુસેનના નારા શીખવવામાં આવે છે. આ બાબતની ગંભીરતાને લઈએ તો Gujaratના શિક્ષણમાં ધર્માંતરણને લઈને આગળ વધી રહ્યું હોય તેવું દેખાય છે. હિન્દુ સંગઠનોએ આ પ્રતિક્રિયા આપતા ઉગ્ર રોષ વ્યક્ત કર્યો છે.
પ્રતિક ભટ્ટ, હિન્દુ સેના Gujarat અધ્યક્ષ. Jamnagar માં તાજેતરમાં સોનલનગર વિસ્તારની અંદર આંગણા આંગણવાડી આવેલી છે અને આંગણવાડીની અંદર ત્રીસની સંખ્યા છે, જેમાં બે મુસ્લિમ બાળકો છે. આ આંગણવાડીની અંદર તહેવારો ઉજવે છે એમ શિક્ષિકા કહે છે. એ તે તહેવારોને લઈને ઈદ કેમ મનાવી, સલામી કેમ આપવી, નમાજ કેમ પાડવી અને યા હુસેન યા હુસેનના નારા લાગે છે. એક બાજુ સ્કૂલ Jamnagar ની જ એક સ્કૂલમાં જય શ્રી રામ અને મહાદેવ બોલવાથી માર પડે છે અને બીજી બાજુ યા હુસેનના નારા લાગે છે. આ કેટલું યોગ્ય છે, કેટલો ન્યાય છે? આ એક બાળકોના માનસ પરિવર્તન તરફ આગળ વધી રહ્યા છે. આ શિક્ષિકા પર પણ પગલાં લેવા જોઈએ અને વાલીઓએ પણ ચેતવું જોઈએ. આ એક ધર્મ પરિવર્તનનો મુદ્દો છે અને હિન્દુ સેના Gujarat માં આ ધર્મ પરિવર્તન ક્યારે પણ સહન નહીં કરે. જય શ્રી રામ.